સર બાપા સીતારામ. અમારી યુટ્યુબ ચેનલ પાયલ એગ્રો એજન્સીમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કૃષિ માહિતીની અંદર ટૂંકમાં અત્યારે ખાસ વાવણી લાયક સમય હવે તૈયાર ભરાઈ રહ્યો છે ત્યારે જીઓ ગ્રીન જે ખાતર છે ટાટા કંપનીનું, આપણે તમને ખ્યાલ હોય તો છાણીઓ ખાતરની અછત છે અને મળતું નથી, અને મળે તો પણ બહુ મોંઘા ભાવનું ખાતરો મળે છે આપણને. તો આવા સમયની અંદર ટાટા કંપનીએ નવો ઓર્ગેનિક કાર્બન કે જે આપણે દેશી ખાતરના રૂપમાં આપણને ટાટા કંપની આપ્યો છે, જીઓ ગ્રીન કરીને ખાતર આપ્યું છે, જેની પચાસ કિલોની ઠેલી આવે છે. એ એક વીઘાની મેલપા બે ઠેલીનું માપ છે. એક વીઘાની અંદર બે ઠેલીના માપ પ્રમાણે તમે ખાતર આપી ગયો તો એક ટ્રેક્ટરની ટોલી બરાબર બે બે ગુણ જીઓ ગ્રીન ખાતર તમારું એક ટ્રેક્ટર એક ટ્રેક્ટરની ટોલી બરાબર ગણાશે. તો આ જે પ્યોર દેશી છાણિયું ખાતર છે, ઓર્ગેનિક કાર્બન, એની મેલપા પાંત્રીસથી ચાલીસ ટકા ઓર્ગેનિક કાર્બન આવે છે. તો જીઓ ગ્રીન ખાતર વાપરવાથી આપણને સૂક્ષ્મ પોષક તત્વ છે, બેક્ટેરિયલ છે, ફંગસ છે, એવી બધાય અંદર જે ફંગસ છે, બેક્ટેરિયા છે, પછી માઇક્રોન્યુટ્રન છે અને ઓર્ગેનિક કાર્બન, એ બધું ટાટા કંપની જીઓ ગ્રીન ખાતરની અંદર આપે છે. પચાસ કિલોની બેગ આવે છે, છસો પચાસ રૂપિયાની ઠેલી આવે છે. એ અમારી દુકાને અવેલેબલ છે. અમારી મહુવાની અંદર બે દુકાન છે, એક પાયલ એગ્રો એજન્સી અને એક પાયલ કૃષિ મોલ, અને તળાજાની અંદર અમારી શાખા છે પાયલ સીડ્સ નિલેશભાઈ ટાટા, ત્યાં પણ અવેલેબલ છે. તો જેમ બને એમ વહેલા ખેડૂત મિત્રો જીઓ ગ્રીન ટાટાનું વહેલા વહેલા ખરીદી કરી લે, જેથી કરીને આવનારી સિઝન આપણે શ્યોર કરી શકીએ અને ટાટાનું ખાતર જો વાપરેલું હોય જીઓ ગ્રીન દેશી ખાતર, તો આપણને ઉત્પાદન એનું સારું મળે. એવી સર્વ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જીઓ ગ્રીન એક વીઘાની મેલપા બે ઠેલીના માપ પ્રમાણે જેટલું બને એટલું ઉપયોગ કરો, અને જેથી કરીને ઓર્ગેનિક કાર્બન જો વધારે હશે બરાબર જમીનની અંદર, તો આપણે ઉત્પાદન સો ટકાની મેલપા સારું મળશે અને સારામાં સારું ક્વોલિટીનું તમને ઉત્પાદન મળી શકશે. જય બાપા સીતારામ.